રાપર કચ્છનું હૃદય છે અને હ્રદયનું ટ્રાન્સપ્લાન્ટ તો રાજીપાથી જ થાય એટલી સમજ સરકાર કેળવે એ સૌના હિતમાં છે. આ શબ્દો છે કોંગ્રેસી આગેવાન બચુભાઈ આરેઠિયાના. રાપરને રાધનપુર કે થરાદમાં ભેળવવાની ઉઠેલી વાતોને બચુભાઈ વખોડે છે. Story report by Ghanshyam Barot, Rapar.
નમસ્કાર દર્શક મિત્રો, હું ઘનશ્યામ બારોટ maa_news_liveમાં આપને આવકારું છું. ખાસ તો કાલ રાતથી રાપર તાલુકાના વિવિધ વોટ્સઅપ ગ્રુપમાં, એટલે મતલબ કે આખે આખા સોશિયલ મીડિયામાં એક મેસેજ વાયરલ થયા કે રાપરને રાધનપુર જિલ્લો બનાવવામાં આવે ને રાપરને એની સાથે ભેળવવામાં આવે. પણ રાપર નહીં, આખા કચ્છના દરેક તાલુકા પોતપોતાની વિવિધ ઓળખ ધરાવે છે. જેમ કે તમે માંડવીમાં જાઓ તો એને કંઠીપટ કહેવાય, મુંદ્રા જાઓ તો એને કચ્છનો પેરિસ કહેવાય, અબડાસા જાઓ તો એ અબડાસા પોતાની આગવી ઓળખ છે. એ જ રીતે વાગડ પોતાની આગવી ઓળખ ધરાવે છે એ નક્કી, પણ એને ગૌરવ તો એક કચ્છી હોવાનું જ છે. ખાસ તો કચ્છથી વાગડ અલગ થાય ક્યાં કોઈ પણ રીતે કોઈને યોગ્ય નથી લાગતું. આ બે હજાર બેની વાત તમને કરું છું કે લગભગ ભચુકાકા જ્યારે રાજપાની સરકાર હતી, આ નિર્ણય રાજપાની સરકારમાં લેવાનો હતો ને એ વખતે પણ આટલા આટલો જ વિરોધનો વંટોળ ઉઠ્યો હતો. પણ અત્યારે મારે રાપર તાલુકાના નહીં પણ કચ્છ જિલ્લાના કોંગ્રેસનું મોટું માથું લેખાતા બચુભાઈ આરેઠિયા અને ખાસ તો રાપરના પૂર્વ ધારાસભ્યના પ્રતિનિધિ બચુભાઈ આરેઠિયા છે, એટલે આપણે એમને પૂછશું. બચુભાઈ, ખાસ તો આ નિર્ણયને તમે કઈ રીતે મૂલવો છો?
સૌ પ્રથમ તો જે રાપરને રાધનપુર વિસ્તાર કે થરાદ વિસ્તારમાં સમાવેશ કરવાની જે ચર્ચા છે, જો સાચી ચર્ચા હોય તો સદંતર વખોડી કાઢું છું. રાપર એ કચ્છનું હૃદય છે. જો કચ્છને એક હૃદયને કચ્છમાંથી કાઢી નાખો તો કચ્છને કેટલી પીડા થાય, એમ રાપરને જો કચ્છમાંથી બહાર બાકાત કરવાની વાત થાય એ ક્યારેય વ્યાજબી ન હોય. રાજાશાહીના વખતથી કચ્છ કચ્છિયત સાથે જ સંકળાયેલું છે. કચ્છ કચ્છિયતથી જ ઓખડા, વાગડ કચ્છિયતથી જ ઓળખાય છે. અને વાગડ હંમેશા જ્યારે અમે મુંબઈ વસવાટ કરતા હોઈએ, મુંબઈથી અમે ક્યારે પણ વાગડમાં આવતા હોઈએ તો વાગડ જઈએ છીએ, ક્યારેય અમે ચર્ચા નથી કરી. અમે એમ કહીએ કે અમારા કચ્છમાં જઈએ છીએ. એટલે જે કચ્છ કચ્છની કચ્છિયત છે એમાં રાપર વણેલાયું છે. અને આવી જે બંકસ અગર અગર આવી સાચી વાત હોય તો હું તો જે પણ રાજકીય આગેવાનો હોય કે સામાજિક આગેવાનો હોય એમને આહવાન કરું છું કે આવી જો કંઈ પણ હિલચાલ થતી હોય એને સખત શબ્દોમાં વખોડી કાઢવી જોઈએ નહીં, પરંતુ એક આંદોલનના સ્વરૂપમાં મુહિમ પેદા કરી અને કચ્છને, રાપરને કચ્છ ભેળું રહે એવું જ ઈચ્છીએ. કદાચ કચ્છ મોટો વિસ્તાર છે, એને બે કચ્છમાં બે ભાગમાં વહેંચી શકાય કે ગાંધીધામ જિલ્લો બે જિલ્લા બનાવી શકાય, ગાંધીધામ જિલ્લો અથવા અંજાર જિલ્લો અને ભુજ જિલ્લો, પરંતુ કચ્છથી વાગડ ક્યારેય અલગ હોઈ ન શકે.
ખાસ તો બચુ કાકા, આમ તો આપણાના પૂર્વ કચ્છ ને પશ્ચિમ કચ્છ એસપી તરીકે બે જિલ્લા આપણને ફાળવી દેવાયા છે. આરટીઓ પણ આપણને નોખો મળ્યો છે. તો ખાલી એક કલેક્ટરની આપણે જરૂર છે. જો એક કલેક્ટર આપણને મળી જાય તો આપણું પૂર્વ કચ્છ આ અલગ થઈ જાય. પણ હકીકતમાં જે આ આખી આખો આ આખે આખી વાત છે, હું માનું છું ત્યાં સુધી વિધાનસભામાં લગભગ જ્યારે રાજપાની સરકારના શંકરસિંહ મુખ્યમંત્રી હતા ત્યારે આ મુદ્દો ઉપાડવામાં આવ્યો હતો. અને ફરી એકવાર હું માનું છું ત્યાં સુધી કદાચ આ આ એક એવો ઝંઝાવત છે કે જે ચકાસવામાં આવતું હોય, હું તો એવું જ માનું છું. કારણ કે કોઈ પણ કોઈ પણ રીતે કદાચ આપણે વેપાર વાણિજ્યથી જોડાયેલા હશું બનાસકાંઠાથી કે પાટણથી, પણ હું માનું છું ત્યાં સુધી આપણું જે તમે જેમ વાત કરીએ કે કચ્છ રાપર એ કચ્છનું હૃદય છે અને કચ્છ એ રાપર એ હૃદયનું ખોડિયું છે. ખાસ તો તમારું શું માનવું? જે બે હજાર બેની વાત કરું છું,
હું એ જ હું હું એ જ કહેવા માગું છું કે આ બે હજાર બે હોય કે બે હજાર ચોવીસ હોય, કોઈ ફરક પડે નહીં. રાપર મત વિસ્તાર, રાપર વાગડ કયો કે રાપર પંથક કયો, એ હંમેશા કચ્છમાં જ રહે, કચ્છમાં જ રહી શકે. બે જિલ્લા થાય એ સર્વસામાન્ય બાબત છે કે મોટો વિસ્તાર બને તો બે જિલ્લા બની શકે, પણ બે જિલ્લા બંને એ ગાંધીધામ વિસ્તારમાં રાપરનું વિભાજન થાય, જે રાપર વિધાનસભા હોય કે રાપર વિસ્તાર હોય એ ગાંધીધામમાં આવે એ યોગ્ય છે. પરંતુ તમે વાત કરી એક કે વેપાર સાથે જોડાયેલું, ભાઈ કચ્છનો વેપાર કચ્છમાં જ હોય છે. એ ઠીક છે, ઊંઝામાં કોઈ જીરું છે તો ઊંઝામાં જાય, રાયડો છે તો બીજી જગ્યાએ, જેમ જે જે એપીએમસીઓની જે પ્રોડક્ટની જે એક માંગ હોય છે એ પ્રમાણે એ યાર્ડમાં જતા હોય છે.
માંગ હોય.
એટલા માટે એમ ન કહી શકાય કે વેપાર ઉદ્યોગ કોઈ ઉત્તર ગુજરાત બાજુ ફંટાયેલો છે એટલે એ બાજુ જાય.
વાહ
આમની બોલી અલગ છે વાગડની, જે કચ્છિયત સાથે જ છે, એ જે એક સંસ્કૃતિની સાથે પણ જે તાલમેલ રાધનપુર વિસ્તારમાં ન ટકી શકે, જે સંસ્કૃતિ સંપૂર્ણ જે કેળવાયેલી છે એ કચ્છ સાથે કેળવાયેલી છે.
જી. તો દર્શક મિત્રો, આ તો બચુભાઈ હજી આ બાબતે આપણે ખાસ તો ભાજપની જ્યારે સરકાર હોય ત્યારે સ્વાભાવિક છે કે વિરોધ પક્ષના એક નેતા તરીકે બચુભાઈએ જે પોતાની વાત મૂકી છે, એ જ રીતે આ કચ્છના તમામ ધારાસભ્યો, સંસદ સભ્ય, ખાસ તો કચ્છની પ્રજાએ પણ એક અવાજ ઉપાડી કે રાપર અમારું અભિ અવિભાજ્ય અંગ છે અને રાપર અમારાથી નોખું ન થવું જોઈએ, એવો અવાજ ઉઠાવવો જોઈએ. આપણે હજી પણ વિવિધ આગેવાનોને મળશું.
તો દર્શક મિત્રો, મેં જેમ તમને અગાઉ વાત કરી એમ રાપરને રાધનપુર કે થરાદ સાથે જોડવાની જે વાત છે એમાં ફક્ત ભાજપ કોંગ્રેસને બાદ કરતા તાલુકાના એક વિશાળ વર્ગે આ બાબતનો સખત વિરોધ નોંધાયો છે. અત્યારે મારી સાથે રાપર તાલુકા ભાજપના પ્રમુખ નસાભાઈ દિયા છે, પૂર્વ પ્રમુખ ડોલરરાય ગોર છે, ધારાસભ્યશ્રીના પીએ વિનુભાઈ થાનકી છે, ભરતભાઈ છે, ભરતભાઈ મહારાજ છે, દિલીપભાઈ છે, ભાઈ વેલજીભાઈ છે અને વાલજીભાઈ છે. જોકે વાલજીભાઈએ પોતાનું એક રેકોર્ડિંગ મૂકી અને આ બાબતે જે અવાજ ઉપાડ્યો અને એનાથી ખૂબ એનો મોટો પડઘો પડ્યો. પણ અત્યારે આપણે ડોલર મહારાજને મળશું. શું કહેશો બેન?
ગઈ ગઈકાલે એક સમાચાર પત્ર દ્વારા જાણવા મળ્યું કે ગુજરાતમાં નવા જિલ્લા બનાવવાના છે અને એમાં રાધનપુર જિલ્લો બનાવવા માટે રાપર તાલુકાને એની સાથે જોડવાની વાત છે. પણ મારી વાત એટલી છે કે વાગડ, રાપર તાલુકો વાગડ કહેવાય છે અને વાગડનો વિસ્તાર એક અલગ વિસ્તાર છે, અલગ ભૌગોલિક પરિસ્થિતિવાળો, અલગ સામાજિક જીવનના અહીંયા સમીકરણો હોય છે અને શક્ય જ નથી કે રાપરને રાધનપુર બાજુ લઈ જવામાં આવે. હું તો એટલું કહીશ કે આ બધું મનગઢંત વાતો છે, એને આપણે બહુ મહત્ત્વ ના આપવું જોઈએ. પરંતુ જો આવો કોઈ વિષય બને અને વિભાજનની વાત આવે તો મારી વાત એટલી જ હશે કે સરકારે કદાચ જિલ્લો બનાવવાનો હોય તો વાગડને જિલ્લો બનાવવો પડે, એમાં ભચાઉ તાલુકાને વિભાજન કરીને એમાંથી બે તાલુકા બને. રાપર એક જિલ્લા જેવડો મોટો વિસ્તાર ધરાવતો તાલુકો છે, એમાંથી વધારાના બે તાલુકા બની શકે એમ છે, એક પ્રાંથળનો તાલુકો, એક આડેસરનો તાલુકો. તો આ રીતે ત્રણ તાલુકા રાપરના, બે ભચાઉના, એમ મળીને જો વાગડને જિલ્લો બનાવવામાં આવે તો ખૂબ સારી રીતે એનો વિકાસ થાય આ વિસ્તારનો. બાકી રાધનપુર સાથે જોડાવાની કોઈ વાત જ નથી અને એના માટે અમે જરૂર પડશે તો સરકાર કક્ષાએ અમારા ધારાસભ્યશ્રી અને સંસદ સભ્યશ્રીને સાથે લઈ અને ઉગ્ર રજૂઆત કરશું અને કદાચ જરૂર પડશે તો આંદોલન કરવું પડશે તો એ પણ પ્રજા સાથે રહીને આંદોલન કરશું. પણ આ કોઈ કાળે શક્ય નથી અને એ ક્યારેય સ્વીકારવામાં પણ ના આવે.
હમણાં જ ડોલરાએ વાત કરી એ મુજબ જે હમણાં સમાચાર ચાલી રહ્યા કે રાપરને રાધનપુર જિલ્લા સાથે ભેળવો, આવો ક્યારે શક્ય જ નથી. કેમ કે વાગડ અને કચ્છ એક રૂપિયાની બે બાજુ છાપોઈ સાથે જોડાયેલ છે. જો જિલ્લો કરવો તો વાગડને જ કરે, ખડી તાલુકો થાય, ભચાઉ રાપરના બે તાલુકા થાય, એટલે વાગડનો જો વિકાસ કરવો હોય તો વાગડ અને રાપરને જિલ્લો બનાવવો જોઈએ. એટલે આ અમે કોઈ સહમત નથી ને સરકારને જો કરવો હોય તો પ્રજાનો મત લેવો જોઈએ ને પ્રજા જો મત આપે તો જ અલગ આવો કરી શકાય, નહીં તો અમે કોઈ સહમત નથી આ બાબતમાં.
તો દર્શક મિત્રો, વાસ્તવિકતા એ છે કે ફક્ત ભાજપ કે કોંગ્રેસ જ નહીં, મેં જેમ તમને વાત કરી એમ આ બાબતે ભાજપ, કોંગ્રેસ અને પ્રજા બધાનો એક સૂર છે કે રાપરને કચ્છની સાથે જ જોડી રાખવું, અન્યથા રાધનપુર કે સાતલપુરને તમે રાપર સાથે જોડી અને ભચાઉનો જિલ્લો બનાવો કે વાગડને જિલ્લો બનાવો એ સૌથી યોગ્ય રહેશે. જોકે આ જે મંતવ્યો છે એ રાજકીય પાર્ટીઓના છે, હજી આપણે સામાન્ય માણસોને પણ મળશું. ઘનશ્યામ બારોટ, maa news live, Rapar, Gujarat.